અમરેલીના વડિયા નજીકના દેવગામ અને માયાપાદર વચ્ચેના સિંહ શિકારની શોધમાં એક સાથે 6 સિંહોનો આખો પરિવાર ખેડૂતના ખેતરમાં ઘૂસી આવ્યો છે. સિંહો ખેતરની તાર ફેન્સિંગ ટપીને અંદર પ્રવેશ્યા હતા, જેના અદ્ભુત વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આ સિંહ પરિવારે મારણ પણ કર્યું હોવાના વિડીયો સામે આવ્યા છે. રેવન્યુ વિસ્તારમાં સિંહોના આ રીતે આંટાફેરા વધી જતા સ્થાનિક ખેડૂતો અને ખેતમજૂરોમાં ભયનો માહોલ છે.
અમરેલી જિલ્લાના કુંકાવાવ તાલુકાના દેવગામ ગામે ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા 3 દિવસથી સિંહ જોવા મળી રહ્યા છે. 4 બચ્ચા અને 2 સિંહ છે. ખેતર પર રહેલા ખેતમજૂરોમાં ભયનો માહોલ છે. રાત્રિના સમયે સિંહ જોવા મળી રહ્યા છે. વાડી પર મજદૂરે મૂકવા પણ ફોર વ્હીલ લઈને જવું પડે છે. રસ્તામાં સિંહ જોવા મળે છે. વન વિભાગને પણ જાણ કરેલી છે. વન વિભાગ પાસે એવી આશા છે કે ઝડપથી ગ્રામ્ય વિસ્તારોમાં રહેલા સિંહોને જે જંગલ વિસ્તારમાં પાછું સ્થળાંતર કરે એવી આ વિસ્તારના દરેક ખેડૂતોને આશા છે. હાલના સમયે મોસમ ખેડૂતોને ચાલુ છે. મગફળી કપાસની સિઝન છે. ખેતી પર ખેતીનું કામ ચાલુ હોય, લોકોમાં ભયનો માહોલ છે. પહેલીવાર સિંહ જોવા મળી રહ્યા છે. લોકોમાં ડર છે. વાડી પર મજૂર ડરી રહ્યા છે. એટલે ઝડપથી સ્થળાંતર થાય એવી સૌને આશા છે.